નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વની નજર સમક્ષ હું વિવેક સરવરિયા વિસ્ક્વેસર આપણી મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો લેક્ચર ધોરણ દસ વિજ્ઞાન પ્રશ્ન બેંક ચેપ્ટર નંબર નવ ફિઝિક્સનું શરૂ થાય છે. આગળના ચેપ્ટર, આગળનો વિભાગ, આ બધું જોવાનું બાકી છે તમારે. તો આપણી ચેનલ ઉપર પ્લેલિસ્ટ છે, પ્લેલિસ્ટમાં ધોરણ દસ વિજ્ઞાન ખોલશો, પ્રશ્ન બેંક, એટલે એમાંથી તમે આસાનીથી મેળવી શકશો તમામ સોલ્યુશન અને પીડીએફ પણ. આવી રીતે દરેક વિષયનું આપણી ચેનલ ઉપર સોલ્યુશન મુકાય છે પ્રશ્ન બેંકનું, અને આની પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. જો ડાઉનલોડ કરવાની બાકી છે તો ડાઉનલોડ કરી લેજો, ઘરે બેસીને પ્રિન્ટ આઉટ કરીને વાંચી પણ શકશો. સાથે સાથે જો તમે નવા છો, વિડીયોને લાઈક શેર કરવાનો બાકી છે તો કરી દેજો, તમારા મિત્ર સર્કલને જોઈન્ટ કરો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટૂંક સમયમાં બોર્ડની પરીક્ષા નજીક છે ત્યારે અહીંયા આપણી ઓશિયન કોચિંગ ક્લાસીસ ઓનલાઈન એ ના માધ્યમ થ્રુ તમારા સુધી દરેકને દરેક અલગ અલગ ચેપ્ટરના સારા સારા પ્રશ્નો પણ આપી રહી છે. ક્વિઝના માધ્યમથી તમે તમારું મૂલ્યાંકન કરી શકો છો. તો આજનો આ લેક્ચર ચેપ્ટર નંબર નવ વિભાગ બી નો ધોરણ દસ વિજ્ઞાન પ્રશ્ન બેંકનો છે. આવો સ્ટાર્ટ કરીએ. જોઈ શકો છો ધોરણ દસ પ્રશ્ન બેંક બે હજાર ચોવીસ, અહીંયા લખ્યું છે વિજ્ઞાન ચેપ્ટર નંબર નવ વિભાગ બી સંપૂર્ણ સોલ્યુશન. એનો પહેલો પ્રશ્ન બોર્ડની પરીક્ષામાં આ વર્ષે માર્કેટમાં છે, કરી નાખજો. તો જોઈ શકો છો પહેલો પ્રશ્ન, આપાત કોણની વ્યાખ્યા અને પરાવર્તન કોણની વ્યાખ્યા. આ વ્યાખ્યા ન આવડતી હોય તો અહીંયા સાંભળી લો. આને કહેવાય આપાત બિંદુ. અને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? આપાત બિંદુ કહેવાય. તો આપાત બિંદુએ આપાત કિરણે સપાટીને દોરેલો લંબ વચ્ચેનો ખૂણો અથવા કોણને આપાત કોણ આઈ કહે છે. પેલી વ્યાખ્યા કમ્પ્લીટ. બીજી પરાવર્તન કોણ. પરાવર્તિત કિરણે આપાત બિંદુએ અને સપાટીને દોરેલા લંબ વચ્ચેના કોણને પરાવર્તન કોણ આર કહે છે. અહીંયા વાર્તા પૂરી થઈ ગઈ. રિવર્સ કરીને જોતા જજો, આકૃતિ મેં દોરી હમણાં બધી બેઠી જ આપી, જોઈ શકો છો.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ વિજ્ઞાન બોર્ડની પરીક્ષા બે હજાર ચોવીસ માટે ઉપયોગી મોસ્ટ આઈએમપી હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ આપણી ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ઉપર અવેલેબલ છે. પાંચ રૂપિયાના ફક્ત, આમ કહી શકાય ખૂબ જ નોર્મલ ચાર્જ, એના દ્વારા તમે તમારું મૂલ્યાંકન કરી શકો છો. બેઠા માર્ક્સ આવે છે, વિજેતા પ્રાપ્ત થાય છે, તેને આકર્ષક ગિફ્ટ આપણી ઓશિયન કોચિંગ ક્લાસીસ દ્વારા આપવામાં આવે છે. જો બેઠા નથી આવતા, વિજેતા નથી થતા, તો એનો મતલબ એવો નથી કે તમે નિરાશ થાવ. તમે આસાનીથી તમે પોતે વિચારી શકશો તમને કેટલું આવડે છે. બસ તમને મૂંઝવતા પ્રશ્નો આપણે seven zero four six four times two five four ઉપર તમે સંપર્ક કરી શકો છો વધારે માહિતી મેળવવા માટે. સાથે સાથે તમારા મિત્ર સર્કલને આ બાબતની ખાસ જાણ કરો, કારણ કે બોર્ડની પરીક્ષા નજીક છે અને આવા પ્રશ્નોનું સોલ્યુશન અતિ મહત્વનું હોય છે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. પ્રકાશનું પરાવર્તન એટલે શું, તેના પ્રકારો જણાવો. શોર્ટકટમાં કહી દઉં ને, વસ્તુની સપાટી પરથી પાછા ફેંકાતા, પાછા વળતા પાછા વળતા પ્રકાશના કિરણની આ જે ઘટના બને છે એ ઘટનાને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? પરાવર્તન. બે પ્રકાર જણાવો, ખાલી કીધું, સમજાવો નથી કીધું, તો ખાલી જણાવવાના. નિયમિત પરાવર્તન, અનિયમિત પરાવર્તન. પ્રકાશના પરાવર્તનના નિયમો, તો જેટલા ખૂણો આપાત કોણનો હશે એટલા જ ખૂણે કિરણ કેવું ફેંકાય? પાછું. એટલે એનો મતલબ આપાત કોણ અને પરાવર્તન કોણ હંમેશા સમાન હોય. અહીં આઈ બરાબર આર. બીજું, આપાત કિરણ, પરાવર્તિત કિરણ, સપાટી દોરેલો લંબ એક જ સમતલમાં હોય છે. કેવા સમતલમાં હોય? એક જ સમતલમાં હોય છે. આઈએમપી પ્રશ્ન છે હો બોર્ડની પરીક્ષામાં, હા પૂછાય એવો છે. ચોથો મોસ્ટ આઈએમપી, સમતલ અરીસાથી રચાતા પ્રતિબિંબની ચાર લાક્ષણિકતા. પેલું, સમતલ અરીસા વડે જે પ્રતિબિંબ મળે એ આભાસી અને ચત્તું હોય. બીજું, જેટલા અંતરે આ અરીસો સમતલ છે માનો કે તેની સામે વસ્તુ મૂકી, તો જેટલા અંતરે વસ્તુ મૂકશો એટલા અંતરે પ્રતિબિંબ અરીસાની પાછળ એટલા જ અંતરે રચાશે. ઉદાહરણ આપો સર, તો આપણી ઘરે જે અરીસો છે એની સામે આપણે ઊભા રહેશું, જેટલા અંતર ઊભા રહેશું ને એટલા જ અંતરે એનું શું હશે? પ્રતિબિંબ. જેટલી આપણી ઊંચાઈ હશે, એટલે કે વસ્તુની ઊંચાઈ, એટલી એની પ્રતિબિંબની ઊંચાઈ હશે એડ્રેસ. એટલે પેલો પોઈન્ટ, વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતર સમાન હોય, જોઈ શકો છો.
ચાલો, બીજું, વસ્તુ જેટલા અંતરે આગળ હશે એટલા અંતરે કેવું હશે? પાછળ. બીજું, આ આમાં લખ્યું છે પ્રતિબિંબનું પરિમાણ વસ્તુના પરિમાણ જેટલું. બીજું, એનું પ્રતિબિંબ આભાસી અને ચત્તું હોય. આગળ, પ્રતિબિંબની બાજુઓ ઉલટાયેલી હોય છે, એટલે કે વસ્તુની ડાબી બાજુ પ્રતિબિંબની જમણી બાજુ તરીકે, જમણી બાજુ વસ્તુની ડાબી બાજુ તરીકે ઓળખાય છે. હજી એક લખો લખીએ કાંઈ, વસ્તુ ઊંચાઈ અને પ્રતિબિંબ ઊંચાઈ હંમેશા સમાન હોય છે. ચાર લખવાની હતી. વક્રતા કેન્દ્ર સી થી, વક્રતા કેન્દ્ર સી થી અરીસો કીધું, દૂર મૂકેલા, સી થી દૂર કોઈ વસ્તુ મૂકેલું છે, એનું પ્રતિબિંબ ક્યાં રચાય? બહુ હેલું. વક્રતા કેન્દ્રથી દૂર વસ્તુ મૂકો તો એનું પ્રતિબિંબ, તો આના કિરણો ક્યાં પડે? અરીસા પર. પ્રતિબિંબ બોલો મુખ્ય કેન્દ્ર એફ માંથી પસાર થાય તો પ્રતિબિંબ વસ્તુ સ્થાન સી થી દૂર, પ્રતિબિંબ ક્યાં આવે બોલો? આ એફ અને સી ની વચ્ચે જોઈ શકો છો. પ્રકાર વાસ્તવિક અને ઉલટું, પરિમાણ વસ્તુ કરતા નાનું. કિરણાકૃતિ જાતે દોરવાની, મનમાં ફિટ કરજો ક્યાં શું થાય છે. અંતર્ગોળ અરીસાનો ઉપયોગો લખો, આવડે એવા. ટોર્ચ, સર્ચ લાઇટ, વાહનોની હેડલાઇટમાં, દાઢી અને મેકઅપ કરતી વખતે અરીસામાં ચહેરો મોટો જોવા માટે, દાંતના ડોક્ટરો દર્દીના દાંતનું મોટું પ્રતિબિંબ જોવા માટે, સૂર્ય કુકર અને સૌર ભઠ્ઠીમાં મોટા અંતર્ગોળ અરીસા વાપરી સૂર્યપ્રકાશને કેન્દ્રિત કરી ગરમી મેળવવા માટે, ડોક્ટરના હેડ મિરર તરીકે, આંખ કાન નાક ગળા જેવા ભાગોની તપાસ કરવા, રિફ્લેક્ટિંગ ટેલિસ્કોપમાં મોટા અંતર્ગોળ અરીસા વાપરી સ્પષ્ટ પ્રતિબિંબ જોવા. તો આમાંથી બે માર્ક્સમાં પૂછાય તો ચાર પોઈન્ટ લખવાના. કેટલા પોઈન્ટ લખવાના? ચાર. હું કહેતો પણ જાઉં છું કેટલા પોઈન્ટ લખવા. બહિર્ગોળ અરીસાનો ઉપયોગો બોલો. વાહનોમાં સાઈડ મિરર તરીકે, આ તમને હેતુલક્ષીમાં પણ એક એક માર્ક્સનો આવી શકે છે. વાહનોમાં સાઈડ મિરર તરીકે કોનો ઉપયોગ થાય? બીજું શા માટે? કારણ કે બહાર જ્યારે ડ્રાઈવર વાહન ચલાવતો હોય તો પાછળ રહેલી ટ્રાફિકને જોઈ શકે છે ને શું કરી શકે? પોતાનું વાહન સુરક્ષિત રીતે ચલાવી શકે. મોટા બહિર્ગોળ અરીસા વેપારી કે દુકાનદાર પોતાની દુકાનમાં સલામતી માટે વાપરે છે. તેના વડે તમે ગ્રાહક પર નજર રાખી શકો છો, ચોરી થતી અટકાવી શકાય. અરીસાની મોટવણી હાવ હેલી, આપણે બોલ્યા હતા. અહીંયા પ્રતિબિંબ, અહીંયા વસ્તુની ઊંચાઈ, અહીંયા પ્રતિબિંબ મળે. તો બોલો, વસ્તુની ઊંચાઈ, સોરી, પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈના ગુણોત્તરને શું કહેવાય? બોલો, મોટવણી એમ. સૂત્ર શું થાય બોલો? મોટવણીનું સૂત્ર એમ બરાબર એચ ડેશ ના છેદમાં એચ, આપણું મોટવણીનું સૂત્ર.
ચાલો, હજી એમાં છે મોટવણી. બીજું સૂત્ર શું છે? યુ અને વી વચ્ચેનાનું. તો અરીસાની મોટવણી સૂત્ર માઇનસ વી ના છેદમાં યુ. તો જેટલા અંતરે સમતલ અરીસો જો રાખ્યો હોય, જો મુખ્ય અક્ષની ઉપર તરફની ઊંચાઈ, વસ્તુની ઊંચાઈ એચ ઉપરની તરફ રાખવામાં આવે, તો યાદ શું રાખવાનું બોલો? ઉપર તરફની ઊંચાઈ ધન રાખવામાં આવે, નીચે તરફની ઊંચાઈ કેવી રાખવામાં આવે? ઋણ રાખવામાં આવે છે. જોઈ શકો છો, મોટવણીમાં માઇનસ શું કામ આવે છે? કારણ કે પ્રતિબિંબ વાસ્તવિક છે એટલે. અને પ્લસ હોય તો શું કહેવાનું? પ્રતિબિંબ કેવું હશે? આભાસી. હીરાનો વક્રી ભવનાંક બે પોઈન્ટ બેતાલીસ છે. આ વિધાનનો અર્થ શું થાય? તો વક્રી ભવનાંક કેવી રીતે મળશે બોલો? શૂન્ય અવકાશમાં પ્રકાશ ઝડપ યાદ કરો, એન બરાબર સી ના છેદમાં વી. શૂન્ય અવકાશમાં પ્રકાશની ઝડપ અને માધ્યમમાં પ્રકાશની ઝડપના ગુણોત્તરને શું કહેવાય બોલો? વક્રી ભવનાંક. તો જો શૂન્ય અવકાશમાં પ્રકાશની ઝડપ ત્રણ ગુણ્યા દસની આઠ, માધ્યમમાં કેટલો છે? બે પોઈન્ટ બેતાલીસ. સોલ્યુશન આપો એટલે એક પોઈન્ટ ચોવીસ ગુણ્યા દસની આઠ મીટર પ્રતિ સેકન્ડ થાય છે. ચાલો, લેન્સના સંદર્ભમાં નીચેની વ્યાખ્યા. પહેલી વ્યાખ્યા છે વક્રતા કેન્દ્ર. લેન્સનું લેન્સની જે વક્ર સપાટી જે પારદર્શક ગોળાના ભાગરૂપે હોય, લેન્સની વક્ર સપાટી જે પારદર્શક ગોળાના ભાગરૂપે હોય તે ગોળાના કેન્દ્રને લેન્સનું કેન્દ્ર કહે છે, વક્રતા કેન્દ્ર કહે. બે કેન્દ્રો હોય, સી વન અને સી ટુ. આ બધું લખવાની જરૂર નથી, વ્યાખ્યાન બે સૂત્રો. લેન્સનું મુખ્ય કેન્દ્ર, મુખ્ય કેન્દ્ર બહિર્ગોળ લેન્સ પર, શું બોલ્યા? બહિર્ગોળ લેન્સ પર મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા કિરણો લેન્સ, બહિર્ગોળ લેન્સ લેન્સ દ્વારા વક્રીભવન પામે અને જે બિંદુએ કેન્દ્રિત થાય એને મુખ્ય કેન્દ્ર એટલે ફોકસ બિંદુ કહેવાય, ફોકસ પોઈન્ટ કહેવાય એને. એટલે નીકળે ક્યાંથી કિરણો? બહિર્ગોળ લેન્સ પરથી, અને સામે રાખેલા અરીસા પર જઈને પાછું વક્રીભવન પામે તો જે બિંદુ કેન્દ્રિત થાય એને લેન્સનું મુખ્ય કેન્દ્ર કહે છે. એફ વન અને એફ ટુ. એફ વન અને એફ ટુ ની વચ્ચે, ટુ એફ વન ની વચ્ચે, જો એફ વન અને ટુ એફ વન ની વચ્ચે વસ્તુ મૂકી તો પ્રતિબિંબ અરીસાની પાછળ જોઈ શકો છો સ્થાન, વસ્તુની વિરુદ્ધ બાજુએ ટુ એફ થી ટુ થી દૂર, વાસ્તવિક અને ઉલટું વસ્તુથી મોટું. લેન્સની મોટવણી આપણે જેમ અરીસાની જોઈએ એમ લેન્સમાં બેઠી વ્યાખ્યા. લેન્સની પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈનો ગુણોત્તર એમ બરાબર એચ ડેશ ના છેદમાં એચ. વસ્તુ અંતર યુ અને પ્રતિબિંબ અંતર વી વચ્ચેનો સંબંધ દર્શાવતા સૂત્રને લેન્સની મોટવણી કહેવાય. વી અને યુ, અહીંયા પ્લસ આવશે. શું આવશે? પ્લસ.
દાખલો છે માઇનસ બે point zero dioptre power, P બરાબર આપ્યા છે માઇનસ બે ડાયોપ્ટર. તો બોલો કેન્દ્ર લંબાઈ એકના છેદમાં માઇનસ બે થયા, ઝીરો પોઈન્ટ પાંચ મીટર થઈ ગયા. માઇનસ આવ્યો એનો મતલબ શું હશે? કયો લેન્સ હશે? અંતર્ગોળ લેન્સ. કયો લેન્સ હશે? અંતર્ગોળ. જોઈ શકો છો અંતર્ગોળ અરીસા અને બહિર્ગોળ અરીસા વચ્ચેનો તફાવત. તેની અંદરની સપાટી પર આવતો હોય, તેની બહારની સપાટી પર આવતો હોય. તેના વડે વાસ્તવિક અને આભાસી પ્રતિબિંબ મેળવી શકાય. તેના વડે ફક્ત આભાસી પ્રતિબિંબ મેળવી શકાય. તેના વડે મળતું આભાસી પ્રતિબિંબ વસ્તુ કરતા મોટું હોય, તેમાં વસ્તુ કરતા નાનું હોય. એનો ઉપયોગ ટોર્ચ, વાહનોની હેડલાઇટ, સર્ચ લાઇટ, સૂર્યકુકર વગેરેમાં થાય. આનો ઉપયોગ વાહનોમાં સાઇડ લાઇટ ગ્લાસ તરીકે થાય છે. ધ્યાનમાં લેજો. તફાવત અંતર્ગોળ લેન્સ, બહિર્ગોળ લેન્સ. આવડે એવો જ છે સવાલો. અંતર્ગોળ લેન્સ મધ્ય ભાગમાં પાતળો અને કિનારીથી જાડો. અહીંયા ઊંધું, મધ્ય ભાગમાં જાડો અને કિનારીથી પાતળો. તેના પર પડતા સમાંતર કિરણોને વિકેન્દ્રિત કરે છે, તેથી તેને અપસારી લેન્સ કહેવાય. પહેલામાં અંતર્ગોળ અરીસો અપસારી અરીસો હતો અને બહિર્ગોળ અરીસો અભિસારી હતો. ફરીથી એકવાર, અંતર્ગોળ અરીસો, અરીસો હોય ને તો ફરીથી બોલી દઉં, અંતર્ગોળ અરીસો હોય તો અભિસારી અને બહિર્ગોળ અરીસો હોય અરીસો તો અપસારી. અહીંયા હવે નવું છે, અહીં લેન્સ આપ્યો હોય તો ઊંધું થઈ જાય. અંતર્ગોળ લેન્સ તો અપસારી, બહિર્ગોળ લેન્સ તો અભિસારી. રેડી? એ તમે જોઈ શકો છો, અભિસારી અપસારી, અભિસારી. તેના વડે આભાસી, તેના વડે વાસ્તવિક અને આભાસી બંને. અહીં મળતું વસ્તુ આભાસી પ્રતિ વસ્તુ કરતા કદમાં નાનું, આમાં કદમાં મોટું હોય છે. આભાસી પ્રતિબિંબ, વાસ્તવિક પ્રતિબિંબ. આભાસી પ્રતિબિંબ જે પ્રતિબિંબ આભાસી હોય એટલે કે વાસ્તવમાં મળતું ન હોય, તો વાસ્તવમાં મળતું હોય તેવો ભાસ થાય તેને આભાસી. જે પ્રતિબિંબ વાસ્તવમાં મળતું હોય તેને વાસ્તવિક પ્રતિબિંબ. આભાસી પ્રતિબિંબ પડદા પર ઝીલી શકાતું નથી, આ ઝીલી શકાય છે. તેના વડે ચત્તું પ્રતિબિંબ મળે, તેના વડે ઉલટું મળે. જે ગોલી અરીસાની પ્રાથમિક સપાટીના પાછળના ભાગમાં રચાય છે, આ આગળના ભાગમાં રચાય છે. વૈજ્ઞાનિક કારણો આપો. વાહનોના સાઈડ ગ્લાસ બહિર્ગોળ અરીસા બનેલા હોય. શું કામ બનેલા હોય? કારણ કે બહિર્ગોળ અરીસાની વસ્તુ ગમે ત્યાં ગમે તેટલા અંતર રાખો તો પણ એનું પ્રતિબિંબ આભાસી ચત્તું નાનું મળે મળે ને મળે જ. બીજું, પ્રતિબિંબ અરીસામાં ધ્રુવ અને મુખ્ય કેન્દ્ર આગળ રચાતું હોવાથી વાહન ચાલકને ક્યાં રચાય? પી અને એફ ની વચ્ચે રચાય. એટલે વાહન ચાલકને પાછળથી કોઈ વસ્તુ જોવી હોય તો તમે આસાનીથી દ્રષ્ટિ વિસ્તાર મોટો હોવાને કારણે તમે જોઈ શકો છો અને વાહનો સરળતાથી ચલાવી શકો છો.
ધોરણ દસની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી prashn bank બે હજાર ચોવીસ પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપણા સોલ્યુશનની પીડીએફ ઉપલબ્ધ છે. પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સાથે વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો seven zero four six four times two five four ઉપર. અને તમે એક પ્રશ્નપત્રની, મતલબ એક વિષયની તમામ પ્રશ્નપત્રો આવી જાય, જેની કિંમત ફક્ત કેટલા રૂપિયા છે? પચાસ રૂપિયા છે. સાથે સાથે સોશિયલ મીડિયામાં જોડાવા માટે તમે યુટ્યુબ, ફેસબુક, પછી ટ્વિટર, ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સઅપના માધ્યમથી જોડાઈ શકો છો, અમારી સાથે કનેક્શનમાં રહી શકો છો અને ઓશિયન કોચિંગ ક્લાસીસ નામના શું સરસ મજાની એપ્લિકેશનની અમારી વિઝિટ પણ કરી શકો છો. વૈજ્ઞાનિક કારણ આપો, વાહનની હેડલાઇટમાં, ટોર્ચમાં અને સર્ચ લાઇટમાં અંતર્ગોળ અરીસા વપરાય. અંતર્ગોળ અરીસા કામ વપરાય? કારણ કે વાહનની હેડલાઇટમાં, ટોર્ચમાં અને સર્ચ લાઇટમાં પ્રકાશ ઉદ્ગમને અંતર્ગોળ અરીસાના મુખ્ય કેન્દ્ર પર ગોઠવવામાં આવે છે. આથી પ્રકાશ ઉદ્ગમમાંથી નીકળી અંતર્ગોળ અરીસા વડે પરાવર્તન પામી સમાંતર કિરણ જૂથને દૂર સુધી ફેલાય છે. તેથી દૂર સુધીમાં કેવો દેખાય છે? સ્પષ્ટ પ્રકાશિત દેખાય છે. Thank you very much. ફરી મળીશું એક નવા વિડીયો સોલ્યુશન સાથે ચેપ્ટર નંબર દસમાં. તો મિત્રો, તમે અંત સુધી નિહાળ્યો વિડીયો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નવા લેક્ચરમાં નવા પ્રશ્નો સાથે મળીશું, ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર. Thank you very much.